બોટાદ જિલ્લાના ગામડામાં દલિત સમાજની વાડી એક પણ નથી, ત્યારે રાષ્ટ્રીય પછાત એકતા મંચના અધ્યક્ષ અને ગઢડા વિધાનસભાના પૂર્વ ઉમેદવાર શ્રી મનજીભાઇ સોલંકી, વિઠ્ઠલભાઈ સાપરિયા, મિથીલાનંદ બાપુ આજે બોટાદ કલેક્ટર કચેરીએ એક અરજી આપીને કારિયાણીથી સમઢિયાળા નંબર બે તરફ જતા સરકારી પડતર જમીનમાં બે એકરની માંગણી કરી છે. ભલા પણ અરજી આપવામાં આવી હતી. કલેક્ટર સાહેબ શ્રી અને જિલ્લા સંકલન સમિતિને જાણકારી આપી હતી કે અમોને તત્કાળ જમીન ફાળવણી કરવામાં આવે તો બહુ સારી વાત છે અને આવનાર સમયમાં દલિત સમાજના લોકોને સામૂહિક કાર્યક્રમ કરવા મુશ્કેલીનો સામનો ન કરવો પડે અને સમાજની વાડીનું કામ કરવા માટે સરળતા રહે.
મારું નામ Manjibhai Solanki, રાષ્ટ્રીય પછાત એકતા મંચ અને ગઢડા વિધાનસભાના પૂર્વ ઉમેદવાર. આજે આમ તો ઘણા સમયથી અમારી ચર્ચા હાલતી, ઘણા આઠથી દસ વર્ષથી અમે અરજી વારંવાર મૂકેલી છે કે દલિત સમાજના સામૂહિક પ્રોગ્રામ માટે બોટાદ જિલ્લાની માલિપા એક વાડીનું નિર્માણ નિર્માણ થાય એના માટે અમને જમીન ફાળવી આપવામાં આવે. પણ અમુક અધિકારીઓ આંખો વડે કાન કરતા હોય ને સમય જતાં સારી વાત છે કે અમારી અરજીને ધ્યાનમાં રાખી છે અને આજે અમને ફરી બોલાવ્યા છે કે અમારા ગામ કારિયાણી મુકામે સરકારી બંજર જમીન ઘણી પડી છે, હજારો વીઘા. એમાંથી માત્ર અમે ખાલી પાંચ વીઘા સમાજના હિત માટે, સમાજની વાડી માટે, સમૂહ લગ્ન માટે અને નાના મોટા પ્રોગ્રામ થતા હોય, જો એ છોકરાઓ કોઈ તાલીમ કરવા માંગતા હોય તો એના માટે તાલીમ કેન્દ્ર પણ બની શકે, આવી બધી સુવિધાઓ માટે જમીનની માંગણી કરી છે. અને આજે અમે નવી એક અરજી મૂકી છે કલેક્ટર સાહેબને કે આવનાર સમયમાં જલ્દી બને ત્યાં સુધી અમને જમીન ફાળવી આપે, જેથી કરી આની માથે ભવ્ય ઇમારતનું નિર્માણ થાય અને છોકરાઓ ત્યાં તાલીમ લેતા થાય. એક લાઇબ્રેરીનું પણ આયોજન કરવાનું છે. એટલે આવી બોટાદ કલેક્ટરને મેં અરજી આપી છે, તત્કાલ નિરાકરણ આવે એવું કાંઈક કામગીરી કરે એવી આશા છે. જય ભીમ, જય ભારત, જય સંવિધાન.